તો મિત્રો, અમે દોસ્તારની ઘરેથી ડાયરેક્ટ આવી ગયા, શું કહેવાય, ટીટણ બીચે. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા, શું કહેવાય કે ચમત્કાર ભૂમિ ઉપર. હાલ બાબા, હળગાવી નાખતો મારો ભાઈ કયો છે. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો welcome back to my new વિડીયોમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, શું કહેવાય કે પહેલાં તો સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી રામ ને દિવાળીની શુભકામના. આજે દિવાળી છે એટલે શું કહેવાય કે આજ જાડા મોટું 150 વાળું ટી શર્ટ પહેરી ગામમાં સીન સપાટા નાખીએ. ના ના, એવું કાંઈ નથી કરવાનું. આપણે મેદાને મેચ ચાલુ છે, પણ હજી આપણે મેચ જોવા જ નથી. આપણે ડાયરેક્ટ આવ્યા કેસરિયા. જો અમારે હસમુખભાઈ જો સોડા બોડા લેવા ગયા છે. સોડા બોડા પી નાખીએ ને પછી આપણે થોડુંક કાજળી બાજુ કામ છે, કાજળી કામ પતાવી નાખીએ ને પછી આપણે જવાનું છે મેદાને. આ તો મોડું થઈ જાય, પણ જાવું ખરા મેદાને. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, આપણે અત્યારે આવ્યા દરિયા કિનારે, કેમ કે આપણે શું કહેવાય કે એક આપણું ગિફ્ટ આવ્યું હતું, ગિફ્ટ લઈને દરિયા કિનારે પૂગી ગયા. ને શું કહેવાય કે હસમુખભાઈ આડી આવે, હસમુખભાઈ નાસ્તો લેવા ગયા, તો નાસ્તો બાસ્તો કરી લઈએ. અને અત્યારે આપણે દરિયા કિનારે બેઠા છે. જો, સરસ મજાનો દરિયો છે. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હસમુખભાઈ નાસ્તો આવે, નાસ્તો બાસ્તો કરી લઈએ ને પછી કાંઈક રખડવા નીકળીએ. તો મિત્રો, આપણે સિંગસરથી વહી આવ્યા દરિયા કિનારેથી. ડાયરેક્ટ જો પાથરા આપણે હારવાના છે. શું કહેવાય કે દિવાળી આપણે તો બધું હરખું જ છે, અહીંયા કંઈ દિવાળી જેવું કાંઈ ખાસ છે નહીં. ને આપણે મહેમાન આવ્યા જો નિલેશભાઈ, પાથરા ફેરવાય એને હોતન લેતા આવ્યો. તો પાથરા ફેરવી લે, પછી અમારે થોડુંક કામ છે ઉના બાજુ કપડાં લેવાનું આ ભાઈ હાટું, તો કપડાં બપડા લઈ આવીએ ને આ પાથરા ફેરવી લે. હજી તો બે ત્રણ આવે એ રસ્તામાં છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, આપણે ફાઇનલી પાથરા બધા બેવડી નાખ્યા ને હવે શું કહેવાય કે આપણે બેવડી ને જવાનું છે ઓલી વાડીએ, બીજી વાડીએ ના જાય એ પાથરા બેવડી ને જવાનું છે પછી રખડવા. છે 5 મિનિટનું જ કામ ખાલી. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, અહીંયા પણ આ ખેતર પણ અમે પૂગી ગયા ને પાથરા ફેરવી નાખ્યા. મહેમાન આવ્યા ને મહેમાન બહુ સારું કામ કરે છે હો ભાઈ. તો મિત્રો, હાલો હવે આપણે કામ પતાવી લીધું, હવે નીકળીએ આપણે ઘર બાજુ. શું કહેવાય કે ભાઈ, અમારે મનભાઈએ દુકાન નાખી ફટાકડાની. અમારા નીતિનભાઈ, અમારે કાંઈ પણ કામ હોય તો અમારો ભાઈ કરી દે હો. ને અમારો મનભાઈ છે, મારા પોસ્ટર બનાવે છે ભાઈ, થંબનેલ. જો એણે દુકાન નાખી કેસરિયાની પુલ સામે એક્ઝેક્ટ. કોઈને લેવા બેવા હોય તો અહીં વહી આવજો, મનભાઈ હારે વાત કરીને વ્યાજબી ભાવે તમને લઈ દે.
તો મળીએ મિત્રો આપણે દીવ જઈને હવે. તો મિત્રો, અમે આવી ગયા હતા તળ વિવાન રેસ્ટોરન્ટ એમ. તો શું કહેવાય કે બ્રીઝર પીવી લીલેશભાઈને, તો અમે કીધું લોલીપોપ લેતા જ આવું, ખાવું ના. તે અહીંયા જો રેસ્ટોરન્ટ આવી ગયા, તળ પૂગી ગયા આપણે. ને હવે આપણે નીકળીએ દીવ બાજુ. તો મિત્રો, શું કહેવાય કે અમારે એક ભાઈબંધ છે, ભાઈબંધની ઘરે આવી ગયા ડાયરેક્ટ. તો એ અટાણે જો બ્રીઝર લઈને આવ્યો, એક હજી બ્રીઝર લેવા જ ગયો. તો બ્રીઝર બીઝર પી ને પછી આપણે શું કહેવાય કે ગંગેશ્વર મહાદેવે જવાનું. જવું ને ગંગેશ્વર મહાદેવ? ના, કાંઈ નક્કી નથી, ના મોડું થઈ જાય એટલે ટીટણ બીચે તો જવાનું છે, ટીટણ બીચે જવાનું. ગંગેશ્વર મહાદેવનું કાંઈ નક્કી નથી. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, અમે દોસ્તારની ઘરેથી ડાયરેક્ટ આવી ગયા, શું કહેવાય, ટીટણ બીચે. તો ટીટણ બીચનો અટાણનો વ્યૂ કેટલો મસ્ત છે. હવે અહીંથી શું કહેવાય કે આપણે નાગવા બીચ ઉપર જવાનું છે, તો નાગવા બીચે મળ્યા, તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા, શું કહેવાય કે ચમત્કાર ભૂમિ ઉપર, આ નાગવા બીચ ઉપર. આ શું કહેવાય કે ચમત્કાર ભૂમિ છે ભાઈ. અહીંયા આ દરિયો છે ને, તોય માણસને એમ લાગે કે આ ખાડો છે, આમ દૂર દૂર લગણ જાય હો ભાઈ. એ આ ચમત્કાર ભૂમિ છે હો દીવ. આપણે અટાણે છે નાગવા બીચ ઉપર ને બે ત્રણ જણા આમથી હાલે હાલે આવે. આ ટ્રાફિક છે, દિવાળીની દી હોય તો ટ્રાફિક તો હોય જ ને ભાઈ. ને આપણે અત્યારે ગાડી લઈને આવ્યા તો આપણે અહીં પૂગી ગયા ને હજી તો બે એક આવવાના છે, પણ એની વાટ આપણે નથી જોવાની ને આપણે ભાગવાનું છે ઘરે. ઘરેથી આપણે જવાનું છે પાછું ગઢડા, મિલનભાઈ ફાઈવ સ્ટાર કાનુડો સાથે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, અમે હવે અટાણે બધા ભેગા થઈ ગયા અને શું કહેવાય કે રખડી રખડીને થાકી ગયા. અમારે નિલેશભાઈ જો બેસી ગયા. તો મિત્રો, હવે શું કહેવાય કે આપણે ઘર બાજુ ભાગ્યા. અહીંયા જો તમે આવજો કોક દીક જોવા. અત્યારે તહેવારમાં બહુ મજા આવે, તહેવારમાં ટ્રાફિક હોય એટલે મજા આવે, બાકી તો તહેવારમાં ન મજા આવે. ને આડા દિવસે પણ ન મજા આવે, પણ અહીંયા આવે એને મજા આવે. હા, સમજ રહ્યો? હા, એમ. એટલે મિત્રો, શું કહેવાય કે દીવ એ દીવ છે. અહીંયા ઘણા ફરવાના લોકેશન તો ઘણા બધી છે. એવું નથી કે અહીંયા બધાને જે ડીઝલિયા હોય એ જ આવે ડીઝલિયા, પણ અહીંયા ફરવાના લોકેશન પણ ઝાઝા છે, ફોટોગ્રાફિકના પણ લોકેશન ઝાઝા બધી છે. તો ફરવા માટે પણ ઘણા લોકો આવે છે અહીંયા. તો મિત્રો, હવે આપણે જઈએ ડાયરેક્ટ ઘર બાજુ, ને અહીંયા એક ફોટા શૂટનો એક મસ્ત લોકેશન છે, ના જવાનું મન તો છે, તાળી ના જાય, નકર પછી ઘર બાજુ જાય. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, આપણે શું કહેવાય કે રખડી રખડીને વહી આવ્યા ને સોડા પીએ છે અમે, ત્રણ મેમ્બર છે અમારે હારે.
Hi guys.
ને શું કહેવાય કે સોડા બોડા પીને પછી જઈએ કાંઈક ફટાકડા ફોડવા. ફટાકડા તો ફોડે છે ઓલા બધા, પણ આપણે થોડાક લીધેલા છે તો એ ફોડી નાખીએ, દિવાળી ઉજવી લઈએ. ને પછી સવારે ધોકો છે ને સવારે શું કહેવાય કે માંડવી કાઢવાની છે, તો જે નેવરે હોય એ બધા પૂગી જાય છે માંડવી કાઢવા.
તો મિત્રો, અમે અટાણે આવ્યા છે કેસરિયા ફટાકડા લેવા. જો મિલનભાઈ લે છે અટાણે ફટાકડા. i20 લઈને હો ભાઈ, આપણે હમણાં આમાં જ રખડવાનું છે, i20માં જ રખડવાનું છે એમ. કેમ કે મિલનભાઈ રે ત્યાં લગન આમાં જ રખડવાનું છે, સ્પ્લેન્ડર બ્લેન્ડરમાં નથી રખડવાનું. કે ફટાકડા લેવા ગયો, ફટાકડા લઈને આવીએ એટલે આડી ફટાકો બોલાવીએ એમ.
સિલેક્ટ કરી દે લે. આ તું હલગાવી દે, તારે હલગાવવું હોય તો.
લાવ.
પૂરું થઈ. હાલ બાબા, હળગાવી નાખતો મારો ભાઈ. કયો છે આ?
હુતળિયા બમ હો, ફૂટે તો જા, ઉડે તો જા, ફૂલ બાકાજી.
હળગાવ હળગાવ ભાઈ, આપણે દિવાળી મનાવીએ. ગામનો મારો ડબલ ફોડે છે કે પણ એકારે બે ને અડાડી દી ની.
ઈ જ કરું છું.
હા, પછી ભાગી જાય અહીંથી.
ના, અહીંયા અહીંયા નો રે.
ના, અહીંયા નથી રહેવું ભાઈ, હવારે બેસતા વાળું થાય કાલ હવારે. ભાગો, હળગી જ જાય ને ભાઈ. હા, મારો અહીંયા ઉડીને આવ્યું. ડબલ અમારે ભાઉ દાદા બેહતા વાળું ઉજવે. મને વિશ્વાસ છે કે એ બગાડવાનો જ છે. શેટો ઘા કરી દે મારો ઓળીકડો. હા ઓ ભાઈ, આવ્યો અવાજ ઓ ભાઈ.
બોલ બાકાજી કે.
બમ બોલે બમ, બમ બોલે બમ, બમ બોલે બમ. એ લે, મારા ખોવા કરી દીધું.
બાકાજી કે આપણે આ દિવાળી છે રેડી, જીજે 32 વાળાની દિવાળી કે હું કેવાય, જીજે 32 વાળાની. હાલો.
કુછ જ્યાદા હી નહીં હો જાતા? લેને હળગાવ નહીં ભાઈ હવે.
બોલ બાકાજી કી.
ઓય ઓલો કાઈ હળગાવ, ઓલો ઓલો. સો ધડાકા વાળી હો ભાઈ. ફૂટશે જ ખરી ને?
નવ ધડાકો.
હાલો ફૂટી હો ભાઈ. નહીં ફૂટે? જય માતાજી મિત્રો. તો આપણે સવારના તમને ગુડ મોર્નિંગ. શું કહેવાય કે આ ધોકો છે તો આપણે આવી ગયા માંડવી કાઢવા. એમ કે રાતે ફટાકડા ફોડી ફોડીને થાકી ગયા હતા, એટલે રાતે બ્લોગ પૂરો ન થયો. મેં કીધું કે હવે સવારે કરી નાખશું. તો આ વ્લોગ આપણે અહીં મિત્રો સમાપ્ત કરી નાખવાનો છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા વિડીયોમાં. જય માતાજી.